વાહ વાહ ભાઈ વાહ, બહુ અચ્છા, બહુ અચ્છા. આપણે દાંપત્ય જીવનની 41 42મી વર્ષગાંઠ કહેવાય ને દાંપત્ય જીવનની. દાંપત્ય જીવનની મજા કંઈક અલગ છે. અત્યારની પ્રજા તો માનતી જ નથી લગ્ન કરવામાં. બોલ કેવો પણ આમ હળાહળ કરજો, કારણ કે એને ખબર નથી દાંપત્ય જીવન શું છે. આ પ્રકાશ પાડવાની જરૂર છે. દાંપત્ય જીવનમાં પગલા ભરવા એટલે શું એ જ ખબર નથી આપણને. એમ કે આમાં અમે નથી માનતા. તમે માનો હેમાં? માણસો કે જાનવર? તમે હેમાં માનો એ તો કયો. ખાવામાં માની, પીવામાં માની, એટલે રામ નામ પીવો, મરી ગયા હો. પીવા માટે રામ નામ, ખાવા માટે રામ નામ. આ જે તે ખાધું ને એના પરિણામ આવ્યા છે અત્યારે કે છોકરાઓ કયા નથી માનતા. હા, હકીકત કહું છું. આ કોઈ અંતરના ઊંડાણની કોક વેદુને કહેવાય, ચોરે ન ચર્ચાય ચિત્તની વાતો શંકરા. આ અંતરના ઊંડાણની કોક વેદુને કહેવાય. આજે દાંપત્ય જીવનનો પ્રસંગ છે અને એની માટે થઈને આપણે જગત તારક વિજય મંત્ર અને પાછો આવતીકાલે અવતરણ દિવસ, જન્મ દિવસ નિમિત્તે આ બે બધા આ બધું યોગાનું યોગ છે. એટલે પરમાત્માએ જો દાંપત્ય જીવનમાં આપણા મા બાપે પગલાં ન ભર્યા હોય તો આપણી પ્રજા, આપણે પ્રજા રૂપી આવી ન આવે.
કાલે બપોરનું જમવાનું પણ અહીંયા જ છે. હું ગાડી પેટી.
અને આપણે દાંપત્ય જીવનમાં ન કર્યા હોય તો આપણી પ્રજા આવે ન આવે. તો આપણી પ્રજાને સમજાવવા માટે થઈ અને એક દાંપત્ય જીવનનો જે પ્રસંગ છે, જે આ જે ગ્રંથિ છે, આ જે ગ્રંથિ એટલે બંધન, બંધન એટલે આ સૂક્ષ્મ બંધન. અને કેવું બંધન કે આખું જીવન એકબીજાને સમર્પિત થઈ અને એ જે સરસ મજાનું એક એમ આમ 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 પૈડું જાતું હોય દાંપત્ય જીવનનું, હે કેટલું સરસ મજાનું. આ પરમાત્માની કૃપા નહીં તો શું? અને દાંપત્ય જીવનમાં જો મજા ન હોય તો આપણી જે સંસ્કૃતિ છે ને એ ઋષિ પરંપરા છે. આપણી સંસ્કૃતિ જ ઋષિ પરંપરા છે. તમે જેટલા બી ઋષિ જોઈ લ્યો, બધાય સાંસારિક હતા અને એને જ પરમાત્મા મળ્યા હતા. અત્યાર સુધીમાં જેટલાને ભગવાન મળ્યા છે ને એ સંસારીને મળ્યા છે ઝાઝા કરીને. હવે વિચાર કરો, નર નારી એક મતા એની ચાલે સ્વર્ગાપુરમાં સતા. નર નારી એક મતા, તો એવી એક મતા સાથેનું દાંપત્ય જીવન 41 વર્ષ સુધી નિભાવ્યું હોય, હે, તો કંઈક 42મા વર્ષમાં પ્રવેશ કરતા કરતા રામ નામ લેવાનું મન થાય, હે? કારણ કે નામ સમો વડો કોઈ નહીં, જપ તપ તીરથ યોગ, એને નામે પાતક છૂટતા અને નામે નાસે રોગ. હે, આ આ આ આ શ્રી હરિરસ કહે છે, આ શ્રી હરિરસ કહે છે. હરિરસમાં પરમાત્માની સાઈન છે. હરિરસની અંદર ભગવાને તો ત્યાં સુધી કીધું કે જેના ઘરની અંદર હરિરસ નામનો ગ્રંથ હશે ત્યાં દારિદ્રતા નહીં. સાહેબ વિચાર કરો, આ હરિરસ અને આવો હરિરસ જ્યારે લખાતો હતો ને ત્યારે એ હરિરસ લખાતો હતો ત્યારે એ ઈશ્વરદાસજી ઋષિ જેને કહેવાય, આપણે તો ચારણ એને ઋષિ કહેવા પડે, કારણ કે ચારણ પાંચમો વેદ. હે, એ હરિરસ જ્યારે લખાતો હતો અને ત્યારે એમ કહેવાય છે કે એની દીકરીએ આ જો સંસાર નો માંડ્યો હોય ને, આ એની વાત છે, નો માંડ્યો હોય તો આ નો બને. સાહેબ, નાનકડી એવી દીકરી એના બાપની નાનકડી એવી દીકરી એના બાપની પરીક્ષા લે છે. કેવી લે કે હરિરસ લખાતો હતો અને રોજ મોરસ નાખે નહીં જમામાં. મોરસ એટલે રામરસ, રામરસ એટલે મીઠું આપણામાં નથી એમ. એટલે ઈ વાત કરે, ઈ નો નાખે. અને ઈ હરિરસ લખવામાં એટલા બધા મશગુલ, જે રામ નામમાં મશગુલ હોય ને એને જીભના સ્વાદ ન હોય. આ પ્રમાણ છે ભલા માણસ, જેને રામ નામ, રામ નામ અમૂલક્ષ મણી જતન કરે જન કોઈ, સુખીઓ રહે સંસારમાં પછી દુખીઓ બહુ ન હોય. સાહેબ, અમારો આ જીતુ જંતર મંતર એને અમે આમ ભાવથી કહી, ભાવથી એક અંતરથી કે એને અમારે વાલો છે એટલે એને એમ કહી કે આ જીતુ જંતર મંતરનો આ જન્મદિવસ તો કાલે છે, પણ આ દાંપત્ય જીવનનું એને મારી બેન આવીને એ રાજુલાની છે એટલે હું બેન કહું છું, અને હું રાજુલા મારું મોસાળ છે. તો એટલે કહેવાનો મતલબ કે એને ભાવ થયો કે મારે રામધૂન રાખવી છે. એને તો ભાવ થઈ ગયો, હાલો એને તો ભાવ થઈ ગયો, પણ ઘરે આવીને જ્યારે છોકરાઓને વાત કરીને તો એણે એ પીડું ઉપાડી લીધું. ઈ મોટી વાત છે, હે, ઈ મોટી વાત. આને પરિવાર કીધો છે, બાકી તો પેઇંગ ગેસ્ટ કહેવાય, ક્યાંય ભેગા જ ન થાય. હે હા, છોકરાઓ એમ કે આ કરવું છે તો વહુ ના પડે. આ તો બે માણા, હે ચારે માણા ભેગા થઈ અને સરસ મજાની આવી રામધૂન ગોઠવી હોય અને આવી રામધૂન ગોઠવાણી હોય અને એમાં જો બે સારી વાત ન થાય તો બાપા સીતારામ સેવા મંડળ આટલા વર્ષથી જે સેવા કરે છે, શ્રીરામ જય રામ જય જય રામ કરતા કરતા સેવા કરતા નથી. બજરંગદાસ બાપાની અમી દ્રષ્ટિ છે, અસીમ કૃપા છે. શું કામ કારણ કે બજરંગદાસ બાપાએ એમ કીધું છે કે સેવા કરો ને, નામ લ્યો ત્યારે જ સાર્થક થાય. જ્યાં સુધી તમે સેવા નથી કરતા ત્યાં સુધી સાર્થક ન ગણાય. નામ તો લેવું જ પડે, પણ નામની હારે જો તમે સેવા કરો તો આજે શ્રીરામ જય રામ જય જય રામની આ મસાલ જગાવતા જગાવતા આ બજરંગદાસ બાપાની અસીમ કૃપાથી પ્રેમ ભિક્ષુજી મહારાજ પ્રેરિત આવી પ્રેમ પરિવાર મુંબઈ જગત તારક વિજય મંત્ર શ્રીરામ જય રામ જય જય રામ કરતા કરતા 30મું વર્ષ ચાલે છે. વિચાર તો કરો, વિચાર કરો, આ એ ક્યાં વાણા વયા ગયા. પણ એ બજરંગદાસ બાપાનું સમર્પણ કેવું કે એ બજરંગદાસ બાપા જ્યારે રાતે મઢુલીમાં બધાય હરિહર કરીને વયા જાય, બધાને હુડાવી દે, પછી રાતના બગદાણાની શેરીમાં કાચા ઝૂંપડાની આડા કાન ધરી અને સાંભળે કે કોના પરિવારમાં કાંઈ દુઃખ નથી. સાહેબ, સંત આને કહેવાય. સંત બડે પરમાર્થી શીતલ વાકો અંગ, તપત બુજાવે ઓરન કી ઓર દેવે અપનો અંગ. ઈ આખા જગતને પોતાની જેવો કરી નાખે એનું નામ સંત. એની પોતાની સર્વ એના જે ષડરીપુ છે જેનો એને નાશ કર્યો એને સંત કહેવાય. હે, એવા સંત ઈ ઘરે ઘરે નીકળે. અને એમાં એક દિવસ એવી વાત થતી હતી કે કાલે દીકરીના આવતા અઠવાડિયે લગ્ન છે, મને એમ લાગે છે કે આ હાળું નહીં ફૂંકાયો. અને દીકરીએ એમ કીધું કે બાપુ ચિંતા કરો માં, આપણે એને નાળિયેર પાછું આપી દો, આપણે નથી કરવું. પણ એ અમારો ઓલિયો બજરંગદાસ બાપુ એને સાંભળી ગયા અને સવારમાં ભગતને બોલાવ્યું કે એણે કીધું કે બેટા આવી જા. અને એ જ્યારે અહીંયા આશ્રમમાં આવ્યો અને એને એ બજરંગદાસ બાપાએ એને એટલી બધી આમ એટલી આશ્વાસન ખાલી માંગ હાથ મૂકી અને એમ કીધું કે મૂંઝાતો નહીં, તારી દીકરીને મારે પરણાવવાની છે, એ મારી દીકરી છે. અને આ ભાવની સાથે બાપા સીતારામ સેવા મંડળે આજની તારીખ સુધીમાં 94 દીકરીના કરિયાવર પૂર્ણ કર્યા છે. સાહેબ, આ ભાવ છે. અને જો દાંપત્ય જીવનની અંદર પગલા નો જ ભરવા હોય તો 94 દીકરીના કામ આપણી સાથે બાપો થોડો કરાવે ભલા માણસ. એ આપણી પાસે આવા કામ જેણે કરાવ્યા હોય એક સાથે આપણી કલ્પના ન થાય સાહેબ. એક રામનવમી લેવા માટે થઈ, હે, એક રામનવમી લેવા માટે થઈ અને જે સમાજ 5 5 7 7 દીકરીના કરિયાવર જો આપણા બાપા સીતારામ સેવા મંડળને ભેટ દઈ દેતો તો હોય, હે, અને આ બધા તો પાછા નોખા. તમે વિચાર કરો, એટલા માટે 74 માંથી 94 સીધા 2 જ વર્ષમાં સીધા આપણે આમ ક્યાં છલાંગ મારી. નહીં તો આપણે કરતા હતા એવું નથી.
પણ આ પરમાત્માની અસીમ કૃપા છે સાહેબ. અને એટલા માટે દાંપત્ય જીવનની જ્યારે વાત કરવી હોય તો કેવી હોય દાંપત્ય જીવન? આપણા જીવનની અંદર એક દીકરો અને દીકરી જ્યારે એ આમ ઉંમર લાયક થાય કે હવે એને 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 વરાવા જેવા છે, આવું ક્યારેક એનો અવસર આવે એટલે આપણે તરત જ એક દીકરા દીકરીના બાયોડેટા જોઈ, જન્માક્ષર મેળવી, આ બધું કરીએ આપણે. આ ઔપચારિકતા છે, કારણ કે સબ કુછ નિયોજિત હે, ફિર ભી આયોજન કરના પડતા હે. વાત ક્યાં આવી? એટલે મારે દાંપત્ય જીવનની વાત એટલે કરવી છે, એટલા માટે કરવી છે કે આ અત્યારનું જે જનરેશન છે એને કંઈક સમજાય કે આ હાવ ગલોફા પુરાણ નથી. આ આપણા ઋષિ મુનિઓએ, આપણા ગુરુજનોએ, આપણી સંસ્કૃતિએ, આ જે સંસ્કૃતિ છે, આખા વિચાર કરો, એક દીકરી પોતાનો પરિવાર મૂકી, હે, પોતાનો પરિવાર મૂકી એનો ઓલું 500 જણનું ટોળું જ્યારે લેવા આવ્યું હોય તો એ એક દીકરી એની ભેગી વહી જાય સાસરે જાય ત્યારે. વિચાર કરો, એ પરંપરામાંથી તમે ને હું આવી છીએ, હે. ત્યારે એ દીકરીને આપણે એમ થાય કે ભાઈ મારે દીકરો છે, તમારે દીકરી છે, કે તમારે દીકરો છે મારે દીકરી છે, આપણે હક પણ કરવું છે, તો રૂપિયો નારિયેળ દેવાય, બરોબર? આ શ્રીફળ દેવાથી જ વાત થાય ને. એટલે આ રૂપિયો નારિયેળ શું છે? રૂપિયો નારિયેળ શું છે? દીકરીનો બાપ અને દીકરાનો બાપ સામ સામે બેસે અને શ્રીફળ અને રૂપિયો ચાંદીનો આમ લેની આપલે કરે. શ્રીફળ એટલે અભિમાનનું પ્રતીક, અહમ માથું. શ્રીફળ એટલે અહમ, કે અમે આપણે બે પરિવાર જ્યારે પરિવારમાં આપણે પરિણિત થયા છે, જ્યારે ભેળી છે, ત્યારે આપણો અહમને આપણે એક કોર મૂકી, હે, અને આ જે રૂપિયો છે, લક્ષ્મી છે, એને વ્યવહારનું પ્રતીક કીધું છે અને એને વ્યવહારમાં આપણે લાવશું. આવી રીતે જ્યારે રૂપિયો નારિયેળ અપાય અને પછી હે એ દીકરાના ઘરની ચૂંદડી એ દીકરીને ઓઢાડાય, અને એ દીકરાની જ્યારે ચૂંદડી ઓઢાડાય ત્યારે એ દીકરીને ચૂંદડી ઓઢાડે ને એટલે એ વિચાર કરો કે એ દીકરી જેવી ચૂંદડી ઓઢે ને અને પછી બીજે દિવસે તમારા ઘરમાં રહે, પછી જાણે પેઇંગ ગેસ્ટ હોય ને એમ રહે, ભાડે રહેતી હોય ને એમ રહે. એવું માયા ત્યાંથી એક ચૂંદડીથી એની આખી આ સૂક્ષ્મતા છે, આખી વાતની સૂક્ષ્મતા છે કે ઈ આખી એની માનસિકતા બદલાઈ જાય. તરત જ એમ કે હવે તો હું પારકા ઘરની થઈ ગઈ.
હે, આ દીકરીની મજા છે. અને એવી દીકરીને પરણાવવા માટે આજથી 41 વર્ષ પહેલા, હે, એવી દીકરીને પરણાવવા માટે 41 વર્ષ પહેલા અમારે અહીંયા આ જીતુભાઈને ઘેરે આવું હકપણ થયું હોય, રૂપિયો નારાયણ દેવાના હોય, આ એક દ્રષ્ટાંત રૂપે જીતુભાઈને આપણે આમાં લઈ છે પ્રસંગમાં, કારણ કે અવસર એનો છે. બરોબર ને ભાઈ નીતિનભાઈ, તમે કહેતા હતા એમ ને? એટલે રૂપિયો નારાયણ દીધો જીતુભાઈને, પિતાશ્રીને, મારે બેનના પિતાશ્રીએ રૂપિયો નારાયણ દીધી, ચૂંદડી ઓઢાડી, હક પણ થયું. એટલે પેલા આપણે ગળા પાણી, આ ગોળ અને ધાણા મીઠું મોઢું કરો. હે, ગોળના ગુણ છે એ તમારા અંદર લાવજો, હક પણ તો લાંબુ હાલશે. ગોળની અંદર એ કેટલા ગુણ છે, આ ધાણાની અંદર કેટલા ગુણ છે. ટાઢક કરે, ધાણા છે ને ટાઢક કરે, એટલે આપણું મગજ ટાઢો રહે. આ ગોળ ધાણા ખાવાના બધા આ બધા કારણો છે એની એમને પણ આપણે કોઈ દી જાણવાની કોશિશ જ ન કરી, આપણે કોઈ દી આપણી ઈચ્છાવૃત્તિને જાગૃત જ ન કરી. હું એક એની પર કામ કરી રહ્યો છું આ વાત ઉપર, ને એ થશે એટલે કરવું છે આપણે આજે, કારણ કે સેવા છે ને ખાલી રૂપિયાથી નથી થતી. અને જ્યારે સમાજની સેવા કરવી હોય તો તમારી પાસે એવી રીતે બધી તૈયારી તમારે કરવી પડે. કાંઈક કોકને કામ આવી જાઓ, ક્યાંક સમય આપી દો, ક્યાંક રૂપિયા આપી દો, ક્યાંક વસ્તુ આપી દો, ક્યાંક સારી વાત આપી દો, તો એવી રીતે. અને ક્યાંક જાગો લોકો મત સુવો મત કરો નીંદ સે પ્યાર, જૈસો સપનો રેન કો એસો હે સંસાર. સવારે ઉઠશું કે નહીં એનો કાંઈ ભરોસો નથી. એટલા માટે બને ત્યાં સુધી જગત તારક વિજય મંત્ર શ્રીરામ જય રામ જય જય રામ કરતા કરતા, આવી મોજ કરતા કરતા, આવી એક પ્રસંગને લઈ અને આપણે એક ખાલી એક મારે મને જે સમજ છે એમાં થોડીક ઉમેરો કરવાનો છે, એટલે ક્યાં ઘટે છે એ જાણવા માટે થઈને આજે આ પ્રસંગ તમને કહું છું કે આપણે એને ચૂંદડી ઓઢાડીને પછી લગ્ન લખાય. લગ્ન લખાય એટલે વાહાના, વાહા એટલે દિવસ. વિચાર તો કરો આ કેવા પણ એ 21 વાહાના ને હવા મહિનાના ને હે 11 વાહાના, 11 વાહાના જ પેલા હતા જ નહીં હો, ધ્યાન રાખજો. હા, 21 થી હેઠા તો થતા જ નહીં, કારણ કે ઘેરે ઘેરે કંકોત્રી દેવા જવું પડતું સાહેબ, ઘેરે ઘેરે કંકોત્રી દેવા જવું પડે. અને કેવો હરખ હોય, હે, એવો અંતરમાં હરખ હોય કે મારે ઘરે મારી દીકરીના લગ્ન છે, મારા દીકરાના લગ્ન છે. અને જેને ત્યાં તમે આમંત્રણ દેવા જાઓ ને એ એવા હરખથી તમને આવકારે કે કાલ સવારે મારા ઘરે જો આ આવ્યા હારા પગલાના, તે મારા ઘરે કાલ પ્રસંગ આવશે. આ બધી મજા છે, આ આપણી સંસ્કૃતિ છે. અને એ જ્યારે આવા હક પણ થતા હોય, આવું જ્યારે લગ્ન લખાઈ ગયા હોય, લગ્ન લખાય ને પછી છે ને, પછી એક લીંબુ હોય એમાં એક ટાચણી ભરાવે, બરોબર? અને એ ટાચણી ભરાવી અને છોકરાને ને છોકરીને એમ કે હવે આ તમારી પાસે રાખવાનું, જો બહાર જવું હોય ને તો. ઘણા કે ડોસી પુરાણ ને આ ને તે, એટલે ભાઈ એ આવા દેની યાર, ડોસી પુરાણ હોય તોય ભલે રહ્યું, પણ અમારો વડવો બોલે ને એ જે તે નો હોય. અમારો બાપ દાદાએ કાંઈક કર્યું તોય એમાં કાંઈક હશે સાહેબ. એક એટલે ઈ લગાડી અને તમારે આમ જવાનું હોય તો પછી એમ કે બહાર નો જાતા હો, બહુ રખડતા નહીં ક્યાંય, અને એ જાય બી નહીં સાહેબ. એ છોકરાઓની શું સમજ હતી? એ દીકરો ને દીકરી બે માને મા બાપની વાત, હંજાટણું થાય ત્યાં આવી જાય, હે કાંઈ જોયાય ન હોય, આ જોયાય ન હોય, ચૂંદડી ઓઢાડાઈ ગઈ હોય, રૂપિયો નારિયેળ દેવાઈ ગયા હોય. હવે તો 5-6 વાર ફરવા જાય પછી તો નક્કી થાય, 5-6 વાર તો ફરવા જાય, ફરવા જાય એનો કાંઈ વાંધો નથી, આપણને તો કાંઈ વાંધો નહીં, કારણ કે છે ને દિવસે દિવસે બધું અપગ્રેડ થાય છે. હમણાં જ હું કેને આને કહેતો હતો, મેં કીધું આપણે દીકરા દીકરી છે ને એને સ્વીકારવા પડે. કેવી રીતે? કેવી રીતે સ્વીકારવા પડે? કારણ કે આપણા ઋષિ મુનિ, જે દી આપણે ઋષિ પરંપરામાં હતા, પછી ગુરુ પરંપરા આવી, સંન્યાસી પરંપરા આવી, મોગલો આવ્યા ને આ આવ્યું ને તે આવ્યું ને પછી લાજનો રિવાજ આવ્યો. આ બધું વારાફરતી આવે છે, તમને કહું એટલા માટે યાદ કરાવું છું. પછી લાજનો રિવાજ આવ્યો. લાજનો રિવાજ શું કામ? આ મુગલોને હિસાબે, અસામાજિક તત્વોને હિસાબે, કારણ કે સ્ત્રી ધન છે. અને આપણે એમ કહીએ ને કે આપણી લજા છે, આપણી ઇજ્જત છે, એટલે માટે એને ઢાંકીને રાખવાની. બાકી કાંઈ આપણે તો આમ જો ભાઈ, આપણી જે પહેરવેશ હતો સાડીનો, કેટલો બધો સરસ મજાનો પહેરવેશ. તમને આમ સાડી પહેરેલી કોઈ બી બેન દેખાય ને એટલે એમ થાય મારી માં આવે, એ આવો ભાવ જ તમને થાય. આપણને કોઈ દી વિકાર ના આવે. પણ અત્યારની જે આ આખું દ્રષ્ટિકોણ ચેન્જ થઈ ગયું ને, બદલાઈ ગયું બધાયનું. પણ આ દિવસે દિવસે અપગ્રેડ થાય ને. હવે માનો કે હું ગુજરી જાઉં, બરોબર?
પ્લાઝો, દાદાનો પ્લાઝો લેવો હોય.
હવે માનો કે હું ગુજરી જાઉં, એક વિચાર કરજો, હવે હું આટલું બધું ફરીને જાઉં છું, બરોબર? આશા તૃષ્ણા ન મરે, કઈ ગયા દાસ કબીર? શું નથી મળતું? આશા અને તૃષ્ણા, આ બે નથી મળતા. પછી ગુરુ કૃપા હોય તો એ બી મરી જાય જીવતાજી, જીવતાજી. પણ કહેવાનો મતલબ કે હું ગુજરી ગયો ને પાછો મને ક્યાંક જન્મ મળે તો હું આજે તમે પાંચમીમાં ફેલ છો, 3 વાર ફેલ થયા, સ્કૂલ કાઢી મૂકે તમને, તમે પાછું ઈ સર્ટિફિકેટ લઈને જાઓ તો તમને એડમિશન ક્યાં આપે? પાંચમીમાં જ આપે ને. કે એમ કે હાલો બાળ મંદિર કરો, નો કે ને. એમાં અપગ્રેડ થઈ પ્રજા.
આ પ્રજા એમ અપગ્રેડ થઈ અત્યારે. એટલે આપણે ઈ જે અત્યારે આ બધું જે ધન છે આપણું, એને કાંઈક સમજાય એની હાટું કંઈક આપણે કરવું પડે, આપણે વાત કરવી પડે. આપણા બાપ દાદાએ આપણને સમજાવ્યું તો આપણે બોલીએ છીએ એમ. અને જ્યારે મેં હમણાં જ મારી દીકરીને હું સમજાવતો હતો કે બેટા, લગ્ન આ પીઠી ચોળવાનું કારણ છે કે આખું વર્ષ આખા તમે ઉધમ કર્યા હોય, આ કમાવા માટે દોડા હોય, તડકામાં રેખડા હોય, પછી આ ચામડી બળી ગઈ હોય, તો એને ઉજળી કરવા માટે 3 દિવસની પીઠી ચોળવાનો આખો પ્રસંગ છે કે એમાં ચંદનનો પાવડર હોય, એમાં દૂધ હોય, એની અંદર હળદર હોય. એટલે આનાથી શું થાય, તમારા છિદ્રો છે ને, છિદ્રો એ ખુલે, મેલ નીકળતો જાય. આ પરફ્યુમની અને એની જરૂર ન પડે, આપણા છિદ્રો ખુલે ને તો. એટલે આ છિદ્રો ખુલે, આપણને પીઠી લગાડે ને એનો અર્થ આ છે કે પીઠી લગાડે, ઘસી ઘસીને પીઠી લગાડે એટલે આપણા છિદ્રો ખુલે, તમારી અંદર સંવેદના જાગે. સંવેદના આપણી જાગે ક્યારે? આ રૂવાડા ક્યારે કોક સારી વાત કરી દે તો આપણા રૂવાડા ઊભા થઈ જાય. આપણે જો આમ જો આપણે આમ આમ કરીને આ જો મારા રૂવાડા ઊભા થઈ ગયા, વાત સાચી છે, આમ થાય આપણને. તો આ અત્યારે મરી ગયા છે, અત્યારે કોઈને કાંઈ રૂવાડા જ ઊભા નથી થતા, રૂવાડા હું માણા ઊભા નથી થતા. તો એટલે કહેવાનો મતલબ એમ છે કે સરસ મજાનું આવું જીવન મળ્યું છે તો એને જાણો અને માણો. અને પછી એમ કહેવાય કે સરસ મજાનું આ પીઠી ચોળાય, પીઠી ચોળાઈને એટલે માંડવો નખાય ને પછી એને મીંઢોળ બાંધે, મીંઢોળનું ફળ આવે એને બાંધે. એટલે ઈ જે ફળ છે એ આયુર્વેદિક છે. અને અહીંયા એક નાડી એવી છે આપણા શરીરની અંદર, અહીંયા આગળ એને બાંધે તો અહીંયા એ નાડીને દબાવીને રાખે એટલે કામ ઉત્તેજન ન થાય તમારું. જ્યારે કારણ કે પેલા તો શું છે, પેલાના જમાનામાં હસ્તમેળાપ હતો ને, ઈ જ પેલો સ્પર્શ હતો. હે, હસ્તમેળાપ હતો ઈ જ પેલો સ્પર્શ હતો, સ્ત્રી પુરુષનો કે દીકરા દીકરીનો જેને બી ઈ જ પેલો. હવે એનું બધું બદલાઈ ગયું, પેલા જેવું નથી. એટલે એના માટે થઈને ઈ. અને પછી જ્યારે લગ્ન લખાય, લગ્ન લખાય, કંકોત્રી દેવાઈ ગઈ, પીઠી ચોળાઈ, મીંઢોળ બંધાણા, અને ઈ જાન વાજતે ગાજતે માંડવે આવે. પછી પોખણા થાય, પોખણા થાય ને પછી જ્યારે પોખે ને ત્યારે આ નાક ખેંચે ને, નાક, એટલે નાક ખેંચવાનું ઈ અપમાન ગણાય. તો ઈ એની સાસુ જમાઈને એમ કહે છે કે ધ્યાન રાખજે, મારો દાદરો ચડ્યો છે ને, કાલ સવારે આવા કંઈક અપમાન થશે, આ બધું તને સ્વીકાર્ય હોય તો અંદર આવજે, નહીં તો નહીં હો. અત્યારે તો નાક હંતાડેલા નો હંતાડાય, પકડવા દે.
આજ તારું નાક ઈ કાપશે ને તો તારા સંસારમાં ક્યાંય નાક નહીં કપાય એને. એટલે ઈ કે, અને ત્યારે ઈ બધી ઈ ઓલો ત્રાક, રવૈયો, ત્રાક, આ બધું લઈ અને એને પોખે અને પોખે ને પછી એને સરસ મજાનું આમ એમ કે, અને તને જો બધી જ શરતો મંજૂર હોય તો પછી સંપુટ બે કોડિયાની અંદર મગ નહીં ભરી અને એને આમ નાડાછડીથી બાંધી અને નીચે મૂકી હોય અને પછી એને મંજૂર હોય ને પોખણા કરે અને પછી એને મંજૂર હોય તો એ આવે અને એને કચડી નાખે. ત્યારે એ એમ કહે છે કે આ તમારું જે ટાસ્ક છે ને આ મને સ્વીકાર્ય છે. આ જગતની કોઈ પણ તકલીફ હશે, કોઈ પણ અપમાન હશે, એને આ રીતે હું મારા પગથી કચડી અને તમારી દીકરીનું રક્ષણ કરવા માટે હું બંધાવું છું. અને આટલું જ્યારે એ કોલ આપે ને પછી સપ્તપદીના કોલ એનાથી સ્વીકારાય, ત્યાં સુધી એ સ્વીકારાય નહીં. અને એ સપ્તપદીના કોલ સ્વીકારે પછી હે અરે હે પેલું પેલું મંગળિયું વરતાય રે, પેલું પેલું મંગળિયું વર, હે પેલે મંગળ ગાયો ના દાન દેવાય રે, પેલે મંગળ ગાયો ના દાન દેવાય. ધર્મ એટલે ગાય આવે, અર્થ, કામ અને મોક્ષ. સાહેબ, ત્રણ જગ્યાએ પુરુષ પેલા ફેરા ભરે અને મોક્ષનો ફેરો આવે ને સાહેબ, એટલે દીકરી આગળ આવે અને એમ કહે કે તને કાંઈ થાય પેલા હું બધા ઘા ઝીલી લઈશ. અને મોક્ષનો જ્યારે વારો આવે ત્યારે આપણા બેવનો સાથે મોક્ષ થવો જોઈએ સાહેબ. આવી તૈયારી સાથે હે ચોથે મંગળ કન્યાના દાન દેવાય રે, ચોથે મંગળ કન્યાના દાન દેવાય રે, ચોથે મંગળ કન્યાના દાન દેવાય. કન્યાના દાન દેવાય. દાન શબ્દ છે ને એ બહુ અજુગતો છે. એટલે એક પ્રશ્ન ઉપડે, પ્રશ્ન ઉઠે, કન્યાના દાન હોય? કન્યા કાંઈ વસ્તુ છે?
વસ્તુ નથી, કન્યા વસ્તુ નથી, પણ આપણો જે વિવેક છે કે છોકરાવાળા જે હોય એના સંસારમાં આ જગતની અંદર એની પારિવારિક વૃદ્ધિ કરવા માટે આપણી દીકરી એમને અર્પણ કરીએ છીએ. પણ આ એક એવો શબ્દ છે અપવાદરૂપ, જેને કહેવાય કે કન્યાના દાન દેવાય અને હાલે છે, વાંધો નથી અને આપણને એનો કોઈ બાદ બી નથી. પણ અત્યારનું જે જનરેશન છે એને પ્રશ્ન ઉઠે, અમે કઈ વસ્તુ થોડા છવી, અમારા દાન હોય. અરે મારા બાપ, તમે વસ્તુ નથી તો તમારો બાપ કાંઈ વસ્તુ હતો તો આખી જિંદગી વાપરે રાખ્યો? હે, બાપની પાસેથી રૂપિયા જોતા હોય, બાપની પાસેથી કાંઈક જોતું હોય તો કે એ તો અમારો હક છે. એલા ભાઈ, જો ઈ તમારો હક હોય, હે, ઈ તારો જો હક હોય તો આ તારો બાપ તને ક્યાંક પરણાવે ત્યાં પ્રેમથી પરણી જા ને. કારણ કે મા બાપ છે ને, મા બાપ કોઈ દિવસ કોઈના પણ હોય. સાહેબ, એક વિચાર કરો, મા અને બાપની કેવી બોલી હોય કે એક વીછી હોય, ગમે એટલો ઝેરી હોય, હે, એક વીછી જો કરડી જાય તો માણસ મરી જાય. આ વીછીમાં આટલું ઝેર હોય, પણ જ્યારે એ એના બચ્ચાને જન્મ આપે ને ત્યારે એને 8-10 બચ્ચાના જન્મ આપ્યા હોય, પછી એની પાસે એ બુદ્ધિ નથી, એટલે એ શું કરે, એ બધા એ બચ્ચાની માથે બેસી જાય અને એ બચ્ચા ધીરે ધીરે એની માને કોરી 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 અને ખાઈ જાય અને એ મા એનો પ્રાણ પ્રેમથી ત્યાગી દે. બસ આ તૈયારી મા બાપની હોય છે એના બચ્ચા માટે. પછી એ પશુના હોય, જીવના હોય, જંતુના હોય કે માણસના હોય, પણ મા એ મા, બાકી બધા વગડાના વા. અને એવા અમારા આ ક્યાં વાત હે જીતુભાઈ, એને એમ થાય કે આજે જ એલા એ ક્યાં વાત હે, હે એમ પાછું આમ રિમાઇન્ડ થાય ને કે આજે ભાઈ આ ટાઈમે તો મારા આમ જો ફેરા ભરત હતા ને, હે 41 વર્ષ પહેલા, ભાઈ ભાઈ ભાઈ. તો આ બધી મજા છે અને એને મજા કરાવવા જ તમને આવ્યા છે. આવો યજ્ઞેશભાઈને વિનંતી કરી, સરસ મજાનું એને મોજ આવે એવું પ્રસંગપાત ભજન લઈ અને યજ્ઞેશભાઈ આનંદ કરાવે મારો બાપ. આવો યજ્ઞેશભાઈ એટલે અમારો ભાઈ હીરો છે. તમે કયો ઈ ગાશે હો, ઈ કોઈ ચિંતા. હા, કારણ કે આ તો લગ્ન છે ને, એમાં ગણપતિ આવે, એમાં માતાજી આવે, પિતાજી આવે, બધું આવે, આપણા ઈષ્ટ બધાય આવે, બધાય આવે. આવો, ક્યાં બાત હે. હવે આ બધાને રજા આપો ભાઈ. સીતારામ.